હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને? તમારું ફરીથી સ્વાગત છે ગુજરાતીભાઈની ચેનલમાં. જો તમારે કાયમ ગુજરાતીમાં ફ્રી ફાયરના વિડીયો જોવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બે લાઇકનને ઓલ પર સેટ કરી દેજો. અને મારી ચેનલની 100 સબસ્ક્રાઈબર જલ્દી પૂરી કરાવી દેજો પ્લીઝ. અને આ મેં તમને સવારે વિડીયો મૂક્યો, એમાં કીધું હતું આપણે ગોલ્ડ રોયલમાં નવું બંડલ લાવવાનું છે કાલે, તે કયું આવશે તે હું આ એડવાન્સરમાં આવી ગયો છું અને જેમાં તમે જોઈ શકો છો અહીંયા બંડલ આવવાનું છે ફિમેલનું, મેલમાં મેલનું છે. આપણે ફિમેલનું આવવાની પૂરી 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 શક્યતા છે. હવે બંડલ એકદમ ઓકે છે, આમ છે તે જ છે, એમાં મોરું ને બધું. તો તમને વિડીયો ગમે તો લાઈક અને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. બીજું નવીનમાં તો કંઈ આવવાનું હતું, પણ આપણે ઓલા બોમ્બની સ્કીન આપણને કોલ બેકમાં આપી દીધી છે, આમાં બધા ફ્રીમાં આપે છે. તો તમે વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો મારા ભાઈઓ. અને મારા બીજા વિડીયો તો મારે કાયમ ગુજરાતી એમ જોવો હોય. અને હું છે ને કાલથી હવે નવી ટ્રીક અને ટ્રિક્સના વિડીયો મૂકીશ, તો તમારે જોવાય તો કાલથી જોવા મળજો અને તમારા મિત્રોને શેર કરજો. Thanks for watching.